ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં સમાવિષ્ટ એસ એસ માહલા વોકેશનલ ટ્રેનિંગ દ્વારા વિકલાંગ વિદ્યાર્થી દ્વારા સિલાઈ મશીન વિતરણ. ગરીબ વર્ગના 113 લાભાર્થીઓને સિલાઈ મશીન વિતરણ કરવામાં આવ્યા છે. પ્રસંગ એસ એસ માહલા કેમ્પસમાં બીએસસી નર્સિંગના વિકલાંગ વિદ્યાર્થી દ્વારા મશીન વિતરણ કરવામાં આવેલ છે. આવેલા લાભાર્થી ખૂબ જ આનંદથી લાગણી અનુભવી હતી અને આ વોકેશનલ ટ્રેનિંગમાં DMLT, DHSI, DOT, fire safety, DLI, veterinary અને ફેશન ડિઝાઇનિંગ અને સીવણ ક્લાસીસ આદિવાસી વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે, જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન કોલેજની મંજૂરી આપવામાં આવી છે. જે મહલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વઘઈ વોકેશનલ કેન્દ્ર ખાતે મહિલાઓને પગભર થવા રોજગારી માટે સિલાઈ મશીનો વિતરણ કરવામાં આવ્યા અને મહાલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડાંગ જિલ્લાના વઘઈ તાલુકા વઘઈ ખાતે એસ એસ માહલા વોકેશનલ ટ્રેનિંગ કેન્દ્ર ખાતે સંસ્થાના સંચાલક મંડળની ઉપસ્થિતિમાં ડાંગ, નવસારી, તાપી, valsad જેવા જિલ્લાઓની મહિલા બહેનોને અને ભાઈઓને સિલાઈ મશીનો વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ 113 લાભાર્થીઓને સિલાઈ મશીનો વિતરણ કરાયું. આ પ્રસંગે ઉપસ્થિત સદર સંસ્થા દ્વારા વોકેશનલ તાલીમ કેન્દ્ર મહિલાઓને શુભેચ્છાઓ આપતા સંસ્થાના ટ્રસ્ટી શ્રી શ્યામભાઈ મહાલાએ સદર બહેનોને રોજગારીની તક ઉપલબ્ધ કરાવવા કહ્યું હતું કે આજના સમયમાં સીવણની કામગીરી કરીને પોતાનું ગુજરાન ખૂબ જ સારી રીતે ચલાવી શકો છો અને સાથે સાથે પોતાના પરિવારનો સામાજિક આર્થિક વિકાસ પણ ખૂબ ઝડપથી થઈ રહ્યો છે. આમ સહાય મેળવનારા બહેનોને પોતાની રોજગારી માટે સદર સિલાઈ મશીનનો મહત્તમ ઉપયોગ કરવા માટેનો અનુરોધ કરાયો. Reporter Ramesh Mahala, Tahelka news, Dang.